જયંત કંપનીનું આ મગફળીનું થ્રેસર વેચવાનું છે. સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ન્યૂ મોડેલ થ્રેસર છે અને આધુનિક આખું ન્યૂ ટેકનોલોજીવાળું તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, ઘર ઘરાવશે અને સાવ ઓછું ફરેલું છે, સાવ ઓછું આ થ્રેસરનો ઉપયોગ થયેલો છે અને ટોટલ જવાબદારી સાથે તમને થ્રેસર મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, હું તમને બધી માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ભરતભાઈને આ થ્રેસર એટલે કે હલર વેચવાનું છે. જયંત કંપનીનું આ થ્રેસર છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડેલનું છે, સાવ નવું છે, એકાથે ચાલેલું અને ફૂલ સાચવેલું, ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને આ હલર એટલે કે થ્રેસર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. મગફળી એકદમ સાવ ચોખ્ખી નીકળશે, ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમત અંદાજિત બે લાખ અને પાંચ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર એટલે કે હલર જયંત કંપનીનું ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ભુવનેશ્વર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે ભરતભાઈના. ત્રેસઠ પાંચ સત્તાવન વાળા નંબર પર ફોન કરી અને આ જયંત કંપનીનું થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.